હું સરપંચનો પ્રતિનિધિ એ ભોળાભાઈ રામજીભાઈ હડિયા એ કે સર, મને કે આપણા ઘરમાંથી પીપર હાવ નમતી આવે છે ને ક્યારે પડે કાંઈ નક્કી નથી. એટલે ત્યાર પછી મેં ભોળાભાઈને કીધું કે આપણે રજૂઆત કરી ફોરેસ્ટરમાં, ફોરેસ્ટરમાં જે આપી તો એને કીધું કે ભાઈ આ રોડ ખાતામાં આવે કે બરોબર મકાન માર્ગ વિભાગમાં, તો ત્યાં ગયા ત્યાં અરજી આપી. પછી પછી ત્યાંથી તો કે તમારે ફોરેસ્ટરમાં જવું પડશે આ માટે. એટલે ફોરેસ્ટરમાં અમે ગયા, ફોરેસ્ટરના સાહેબને અમારા લેટર પેડ ઉપર લખીને આપ્યું. તો એ કીધું કે આ તો તમારે મામલતદાર સાહેબ પાસે જવું પડશે કે. તો પણ પછી અમે મામલતદાર સાહેબ પાસે ગયા, ત્યાં જઈને કીધું સાહેબ અમારે આ ગામમાં જે ભોળાભાઈ રામજીભાઈ અડિયા છે એના મકાન માથે પીપર રોજ નમતી આવે છે. તો ત્યાં કીધું તો પછી કે કાંઈ વાંધો નહીં, હાલો હવે સર્વે કરી જાવું કે. એટલે રેવન્યુ તલાટી સાહેબ આવ્યા, સર્વે કરી ગયા એક પંદર દી પહેલાં, બરાબર. એટલે એ સર્વે કરી ગયા બાદ પછી પાછા અમે કાલે ગયા તો કે ફોરેસ્ટરમાં આપ્યું. ફોરેસ્ટરવાળા કે અહીંયા આવ્યું નથી કાંઈ આવી કે હું મામલતદારમાંથી આ. એટલે અમે કીધું કે ભાઈ અમે જે આપી હતી અરજી આ ભોળાભાઈ રામજીભાઈ અડિયાની, તો એનું શું થયું? તો કે એ ભાઈ અમે ફોરેસ્ટરમાં આપી દીધું. ફોરેસ્ટરમાં ગોહિલ સાહેબ નહોતા કાલે, તો ગોહિલ સાહેબ આવે પછી ખબર પડે. તો હવે એ કાલે સાંજે આશરે છ વાગ્યા જેટલે ધરાશાય એ પીપર થઈ મકાનમાં થઈ, મકાને હાવ ધરાશાય થઈ ગયું. ભાગ જાગે કે કોઈ એના ઘરના સભ્ય ત્યાં નહોતા મકાનની અંદર, નકર મોટી જાનહાનિ થાત. અત્યારે મકાન તો હાવ ધરાશાય થઈ ગયું છે, એનું મોટા પાકે મોટા પાયે એનું નુકસાન થયેલું છે, બરોબર. એનું આ તંત્ર કાંઈ કે સાહેબ હોય તો આનું ધ્યાને લે ને આ નાના વર્ગના માણસો છે તો એને કોઈ સહાયરૂપી બને તો એટલું એનો આભાર તમારો.